Gujarati kahevat-Kutrani Punchadi જમીનમાં દાટો તો પણ વાંકીને વાંકી જ રહે. કૂતરાની પૂંછડી જમીનમાં દાટો તો પણ વાંકીને વાંકી જ રહે. અર્થ: માણસ પોતાની પ્રકૃતિ કોઈ દિવસ ના ભૂલે. વાક્ય: એક વખત લાંચ લેતા રંગેહાથ ઝડપાયા અને સજા ભોગવ્યા પછી પણ રમણ સુધર્યો નથી. કૂતરાની પૂંછડી જમીનમાં દાટો તો પણ વાંકીને વાંકી જ રહે. Thank you friends, please like, share and subscribe.